તારીખનો વ્લોગ આપણે નથી મૂક્યો, કારણ કે મમ્મીના જે મોટા પપ્પા છે, અમે કહેતા હતા કે એમની તબિયત બહુ ખરાબ છે, એક્સપાયર થઈ ગયા હતા. એ રાત્રે અમે લોકો 20 તારીખે હું સુરત જવા નીકળવાની હતી અને બસ નીકળતા હતા ને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને ફરીથી અમે બ્લોગમાં એન્ટ્રી લઈ લીધી છે. અને મને બી આમ તો બ્લોગ ન ઉતારું તો મજા નથી આવતી, એટલે ઉતારવા જ જોઈએ બ્લોગ તો. અને બસ આખો દિવસ તમને પણ મજા નહીં આવતી હોય, હું બ્લોગ નહીં ઉતારતી હોય ને તો એટલી મજા ન આવે આમ આપણે હોઈએ ત્યાં સુધી. શું કેવું મિત? Good morning.
100%. Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને સવારનો ચા પાણી નાસ્તો ચાલે છે અત્યારે, ખાખરા, મમરા. અને મમ્મી આ રીલ્સની તૈયારી કરે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને રીલ્સની તૈયારી થઈ ગઈ એટલે હવે ચલો આપણે રીલ્સ ઉતારી દઈએ, પછી આગળ મળીએ. અને થોડુંક સારું છે, મેં કાલ દવા લીધી એટલે, પણ તોય શરદી છે એટલે વાર તો લાગશે જ. અને આજે આપણે ક્યાંક જવાનું છે એ તમને આગળના થોડીક વાર રહીને કહીશું ક્યાં જવાની છે, પણ આગળ કહીશું.
મન બૂમ પાડે.
અને મન પણ ઉઠી ગયું છે. ચલો મનને મળાવું.
બૂમો પાડે.
અહીંયા જો મન ઉઠી ગયો છે અને એ બૂમો પાડતો તો બ્લોગ લીધો ને એટલે મને લ્યો એમ, હે ને? રોજ સવારે મને લેવાનો, હે ને? ગુડ મોર્નિંગ શું કહેવાનું? Good morning.
કે
હા, કહી દીધું.
કરો.
જે જે કરો. હનુમાન દાદા ક્યાં છે? ક્યાં છે હનુમાન દાદા? જે જે કરો હનુમાન દાદાને. અને ચલો હવે આપણે રીલ્સ એવું શૂટ કરી દઈએ, પછી આગળ મળીએ. તો ગાઈઝ જો અમે રીલ્સ માટે ફરી બપોર પછી તૈયાર થઈ ગયા ને અહીંયા જો બા એવું બોલ્યા ને કે મને બહાર કાઢવાનો જ, તો જો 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 દાંત કાઢી જો, લે લે, તને એવી ખબર પડે કે બહાર જવાનું કીધું એમ? હે, ન જવાય બહાર, પવન છે ઠંડો. હો હો, સાંભળી ગયો તું બહાર જવાનું કીધું એમ? નથી જવાનું હે ને? હો, કેવું જોવે, નથી જવાનું હે ને? નથી જવાનું, સુઈ જાવ આપણે, સુઈ જાઓ હો. ચલો સુઈ જાઓ, નથી જવાનું હો. મને નથી મોકલવાનો બહાર. અરે ના ભાઈ ના, નથી મોકલવાનો બહાર જ, નથી જવા દેવાનો ને. સુઈ જાઓ હો, દાંત નથી કાઢવા, સુઈ જા. હો, એ કાલાવાલા કરીશ તો જવા નહીં દઉં હો, સુઈ જા.
હે ને સુઈ જા. હા ચાલો, જાવું છે બાબા જવાનું? હા, ખબર પડી ગઈ એવી તને? હે કેવું મુસ્કાય છે? ક્યાં જવાનું? નથી જવાનું. સુવડાઈ દો પાછું, સુવડાઈ દો. નથી જવાનું, નથી જવાનું. ટાટા, આવજો, બાય બાય. એ આવો ઘરે. તો ગાઈઝ, રીલ્સને ઉતારીને અત્યારે આપણે રસોઈની તૈયારી કરવાની ચાલુ કરી દીધી છે અને અહીંયા મમ્મી શું બનાવો છો?
બટાકાનું શાક, ખીચડી, રોજનું બાંધેલું છે એમ તો અમારે.
હા, પપ્પાને અને એમે આજ તો શનિવાર છે એટલે આવું હોય તો વધારે મજા આવે એમને.
એમને સાદું ગુજરાતી ખાવાનું જોઈએ.
એટલે એમને વધારે મજા આવે ખીચડી શાક ભાખરીમાં.
મરચાં તળી આપી.
હા, એટલે ખીચડી તો થઈ ગઈ. ચલો રોટલા કરી દઈએ, પછી આગળ મળીએ. તો ગાઈઝ, જો આપણે રીલ્સ ને એવું બધું ઉતરી ગયું હતું અને અત્યારે જો કામે વળગી ગયા હતા અને ભૂલાઈ ગયું વ્લોગ લેવાનું ક્યારનું. અને જો અહીંયા રોટલા કરતી દીધા આપણે, આજે રોટલા બનાવ્યા તમે બાજરીના અને જુવારના બે. બધાએ જમી લીધું. બાજુ જમીન ઊભા થયા, મમ્મી જમવા બેઠા છે અને મનનું પલાળી દીધું. મનનું શું બનાવ્યું?
એની મોરી દાળ છે, ભાત અને રોટલો છે. હમણાં થોડું બ્લેન્ડર ફેરવી દે.
ઓકે, તો ચલો ગાઈસ, જમી લઈએ. રોટલા બનાવી દીધા છે. મિતનો ફોન છે. હા મિત. તો ગાઈઝ, અત્યારે આજે તારીખ છે 22/12 અને 2025 અને આજના વ્લોગની શરૂઆત મતલબ એવી રીતે થાય છે કે હું તમને અત્યારે એક ઇન્ફોર્મેશન આપવા જઈ રહી છું. 20/12થી વ્લોગ, 20/12નો વ્લોગ નથી આવ્યો. 20 તારીખનો વ્લોગ અમે 19 તારીખનો મૂક્યો તો મામીનો બર્થડે સેલિબ્રેટ કર્યો હતો એ, અને 20 તારીખનો વ્લોગ આપણે નથી મૂક્યો કારણ કે મમ્મીના જે મોટા પપ્પા છે, અમે કહેતા હતા કે એમની તબિયત બહુ ખરાબ છે, એક્સપાયર થઈ ગયા હતા. એ રાત્રે અમે લોકો 20 તારીખે હું સુરત જવા નીકળવાની હતી અને બસ નીકળતા હતા અને ત્યાં જ એમનો ફોન આવી ગયો હતો કે એક્સપાયર થઈ ગયા. એટલે પછી હું નહોતી નીકળી. એટલે હું આગળની બધી ઇન્ફોર્મેશન તમને નવા બ્લોગમાં આપીશ. અત્યારે તમે જે 20 તારીખનો વ્લોગ છે એ જોઈ લો આખો, અને કદાચ એક બે દિવસ વ્લોગ આમ તેમ થાય તો તમે એડજસ્ટ કરી લેજો. અને આજનો વ્લોગ 20 તારીખનો વ્લોગ છે, હું આગળ મૂકું છું, તમે લોકો જોઈ લો.